નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. ફરી આજે ગુજરાતના Gondal ની વાત કરવી છે. Gondal નો ઇતિહાસ ખૂબ જ લોહિયાળ છે, તમને મને ને બધાને ખબર છે. પરંતુ અત્યારે Gondal માં અમિત ખૂંટનો મામલો હોય, એ પછી રાજકુમાર જાટનો મામલો હોય, એમાં કેન્દ્ર બિંદુમાં ફક્ત એક જ પરિવાર આવે છે, જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ. જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ કેમ કેન્દ્ર બિંદુમાં આવે છે, સૌથી મોટો સવાલ છે. શું એમના વાંક છે કે નહીં, એ પણ સૌથી મોટો સવાલ છે. પરંતુ આ બધાની વચ્ચે એક બાદ એક રાજકોટની પોલીસ પર જે આરોપો, આક્ષેપો લાગવામાં આવે છે, Gondal ની જે ગ્રામ્ય પોલીસ છે એમના પર આક્ષેપ લાગે છે કે ભાઈ આખરે કાર્યવાહી કેમ નથી થતી. એ બધાની વચ્ચે piyush radadiya દ્વારા રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. બાબત કંઈક એવી છે કે ખોટા કેસમાં ફસાવીને અને ગેરકાયદેસર કાર્યવાહી થવા અંગે થતા જે કહેવાય કે ફરિયાદો થઈ જાય છે છતાં પણ કોઈ કાર્યવાહી નથી થતી, એને લઈને તેમને રજૂઆત કરી છે. અમારી સાથે piyush radadiya જોડાઈ ચૂક્યા છે, એમની સાથે વાત કરવી છે. પિયુષભાઈ, આપના દ્વારા ફરિયાદ આપવામાં આવી છે, એક માંગ કરવામાં આવી છે કે ખોટી ફરિયાદો થાય છે, ગેરકાયદેસર કૃત્યો થાય છે, છતાં પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. શું કહેવું આપનું અને કેમ આ ફરીથી ફરિયાદ?
જી બેન, જિલ્લા એસપી સાહેબને મેં લેખિતમાં અરજી આપેલી છે કે 2025ના તારીખ 3/7ના રોજ મેં જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈથી લઈ અમિતભાઈ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, રાજ્યપાલ શ્રી તમામને જે Gondalના ચકચારી બનાવો હતા ત્રણ, જેમ કે અમિતભાઈ કોટ આત્મહત્યા કેસ, રાજકુમાર જાટ હત્યા કેસ અને સગીર દીકરીને જે આક્ષેપો કરેલા હતા કે મને બળજબરીપૂર્વક હેરાનગતિ કરીને એમને ગોંધી રાખવામાં આવ્યા, ત્રાસ આપવામાં આવ્યો અને કોકના કોઈના કોઈના નામ ખોલાવો જેવા જે ત્રણ ચકચારી બનાવો હતા એને અનુસંધાને જે અરજી કરેલી હતી એ અરજીમાં ભારત સરકાર ઓનલાઈન લોક નિવારણ કાર્યક્રમ અંતર્ગત મારી અરજીની ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને જેતપુર ડીવાયએસપીને આ તપાસ સોંપવામાં આવેલી હતી.
જી જી
આ તપાસ સોંપવામાં આવેલી હતી.
જી
આ બનાવની જાણ જે લોકો આ કૃત્યોમાં સંડોવાયેલા છે, Gondalના રાજકીય બાહુબલી હોય, ગુંડા તત્વો, અસામાજિક તત્વો, જે લોકો પણ આમાં સામેલ છે એ લોકોને જાણ થઈ, જેથી કરીને દિવસ એકથી જ, જ્યારથી 3/7થી જ ફરિયાદ થઈ ત્યારથી જ મારી ઉપર સમાધાનના દબાણ કરવામાં આવતું હતું મારા મિત્રો દ્વારા બોલાવી બોલાવીને. અને છેલ્લા આઠેક દિવસથી, 4-5 દિવસથી મને જે રીતે મારા હિતેચ્છુ દ્વારા મને જાણ કરવામાં આવે છે કે તમારી ઉપર હુમલો થઈ શકે છે અથવા તો તમારી ઉપર કોઈ આવા ખોટા અરજદારો, ખોટા ફરિયાદી ઊભા કરી અને ગંભીર પ્રકારની નાર્કોટિક્સ છે, એટ્રોસિટી એક્ટ છે અથવા એક્સટ્રોશન છે, જે ભૂતકાળમાં પણ મારી ઉપર હમણાં તમને ખ્યાલ છે જેમ 5 ફરિયાદો થઈ હતી, એવી ફરિયાદો થવાની પૂરેપૂરી સંભાવના છે.
બિલકુલ જી
જેથી કરીને મેં દહેશત અરજી કરેલી છે. અને જે વાત Gondalનો ઇતિહાસ રહ્યો છે કે Gondal માટે, સત્ય માટે અથવા તો પાટીદાર સમાજ માટે જે કોઈ વ્યક્તિએ ભૂતકાળમાં પણ અવાજ ઉઠેલો તેમની હત્યા થઈ છે અને નવી સિસ્ટમ મુજબ હવે ગુના દાખલ થાય છે.
જી બિલકુલ
આ જેથી કરીને મેં પોલીસ રક્ષણ પણ માંગેલું છે અને મેં અરજીમાં ઉલ્લેખ કરેલો છે કે આવી કોઈ પણ ખોટી ફરિયાદ આવે તો એની યોગ્ય તપાસ થવી જોઈએ, અમને યોગ્ય ખુલાસો કરવાની તક મળવી જોઈએ અને યોગ્ય પુરાવા હોય તો આગળ કાર્યવાહી કરવી એવી રાજકોટ જિલ્લાના પોલીસ વડાને અમે નમ્ર અરજ કરેલી છે.
જી
અને આ અરજીની નકલ મુખ્યમંત્રી શ્રી, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી અને ગૃહ સચિવ અને રેન્જ આઈજી સાહેબને પણ મોકલેલી છે નકલ.
જી જી પિયુષભાઈ, બીજો એક સવાલ છે કે આપણે ત્રણ કિસ્સા આપે Gondal માં ગણાવ્યા.
જી
Gondal નો ઇતિહાસ ખૂબ જ લોહિયાળ છે, આપને પણ ખબર છે, જનતાને પણ ખબર છે ને ખાસ મને પણ ખબર છે.
હા.
આ ત્રણે ત્રણ કિસ્સા અંતના સફર સુધી પહોંચી જાય છે.
હમ
કોઈક વખત એવું લાગે છે કે હવે જે આરોપી છે કે જેની અંદર સંડોવણી છે પકડાઈ જાય છે અને એની વચ્ચે જે ઘણા બધા રહસ્યો છે એ ખુલી જાય છે.
હમ
તો શું લાગે છે પિયુષભાઈ કે આ ત્રણ ઘટનાઓ શું અંતના સફર સુધી પહોંચશે કે પછી હજી પણ લટકેલી હાલતમાં જ જોવા મળશે?
બેન, સત્ય પરેશાન થઈ શકે, પરાજિત ન થઈ શકે.
બિલકુલ.
નામદાર હાઈકોર્ટમાં રાજકુમાર જાટનો કેસ ચાલુ છે. અમિતભાઈની મેં તપાસ માંગેલી છે અને સગીર દીકરીનો પણ અહીંયા Gondal કોર્ટમાં ચાલ્યો છે.
જી
ચોક્કસથી ન્યાય મળશે. સરકાર પણ ગંભીર હોય એટલે જ અમારી અરજીની નોંધ લીધેલી હોય.
જી
એટલે ભલે રાજકુમાર જાટમાં પણ 4 મહિના જેવો સમય વીતી ગયો છે, હજુ પણ ભલે જેટલો સમય, પણ અંતમાં ન્યાય મળે એવી ચોક્કસ અપેક્ષા છે.
જી
ગુજરાત રાજ્યની હાઈકોર્ટમાંથી અમને ન્યાય મળશે એવી અમને ખાતરી છે. એમાં પણ કોર્ટે એનું સંજ્ઞાન લઈ અને પોલીસે આજ દિન સુધીમાં શું કાર્યવાહી કરી એનો રિપોર્ટ મગાવ્યો છે.
જી
તમે ને હું પણ જાણીએ છીએ કે નજરે જોનાર રતનલાલ જાટ જે છે પોતે પણ વિક્ટીમ છે, પોતે પીડિત છે, પોતાને પણ માર મારવાનો, તેમ છતાં પણ આજ દિન સુધી ફરિયાદ લેવામાં આવી નથી.
જી બિલકુલ. હમ
એટલે પોલીસ અને જે કોઈ એમાં મળતિયાઓ છે 100% એમની ઉપર એક્શન લેવાના છે. આગામી 12/8 એમનું હિયરિંગ છે. આ 12/8 પહેલા ગત તારીખે પણ પોલીસે રિપોર્ટ રજૂ નથી કર્યો.
હમ
12/8 સુધીમાં કોર્ટે રિટર્નમાં ઓર્ડર કરેલો છે કે નવી ડેટ પહેલા તમારે પ્રોગ્રેસ રિપોર્ટ ફાઇલ કરવાનો છે.
બિલકુલ.
હજી પણ કોઈ ગતકડું ઊભું કરીને એકાદ ડેટ મેળવવાનો પ્રયત્ન કરશે એવું મને લાગી રહ્યું છે.
જી
પણ જેમ પેલા પણ કીધું એમ સત્ય પરેશાન થઈ શકે, પરાજિત નહીં થઈ શકે.
પરાજિત ન થઈ શકે. બિલકુલ.
હા, એટલે ચોક્કસ રાજકુમારને ન્યાય મળશે અને અમિતભાઈને પણ ન્યાય મળશે અને સગીર દીકરીને પણ ન્યાય મળશે.
જી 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 પિયુષભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે piyush radadiya એવું કહી રહ્યા છે કે એમના હિતેચ્છુકો દ્વારા એમને જાણવા મળી રહ્યું છે કે આવનાર સમયમાં એમના પર હુમલો થવાની હિતેચ્છકો જે છે તે માહિતી આપી રહ્યા છે. જોવાનું રહેશે કે આ ત્રણ જે કિસ્સાઓ છે, અમિત ખૂંટનો મામલો હોય કે પછી રાજકુમાર જાટનો મામલો હોય કે પછી સગીરાને બળજબરીપૂર્વક હેરાન પરેશાન કરવામાં આવી એનો મામલો હોય, એમને કહ્યું કે સત્ય હેરાન થઈ શકે છે પરંતુ પરાજિત ન થઈ શકે. એટલે જોવાનું રહેશે કે શું આ ત્રણે ત્રણ કિસ્સાઓમાં ન્યાય મળે છે કે પછી કેમ. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live24 Newsને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.